હારીજમાં શ્રી વાંસા પરગણા પ્રજાપતિ સમાજ દ્વારા દ્વિતીય સ્નેહમિલન અને વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. હારીજ ખાતે જલારામ પાર્ટી પ્લોટમાં શ્રી વાંસા પરગણા પ્રજાપતિ સમાજ દ્વારા દ્વિતીય સ્નેહમિલન અને વિદ્યાર્થી સન્માન સમારોહ બે હજાર પચીસ પ્રમુખ નાનજીભાઈ, મંત્રી હસમુખભાઈ, સહમંત્રી શિવાભાઈ, ઉપપ્રમુખ જયંતિભાઈ, શ્રી ઉત્તર ગુજરાત પ્રજાપતિ કેળવણી મંડળ પાટણના પ્રમુખ શાંતિલાલ પ્રજાપતિ, શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ પાટણના પ્રમુખ રમેશભાઈ પ્રજાપતિ, શ્રી વઢિયારી પ્રજાપતિ સમાજ મહેસાણાના પ્રમુખ બચુભાઈ પ્રજાપતિ, શ્રી આઠ પરગણા પ્રજાપતિ વઢિયાર યુવા સંગઠન થરાના પ્રમુખ ઉમેશભાઈ પ્રજાપતિ, શ્રી ઉત્તર ગુજરાત ગુર્જર પ્રજાપતિ સમાજ બારગોળ સુરતના મંત્રી દિનેશભાઈ પ્રજાપતિ, શ્રી આઠ પરગણા ગુર્જર વઢિયાર ગોળ પ્રજાપતિ સમાજના પૂર્વ પ્રમુખ પૂનાભાઈ પ્રજાપતિ, અણદાભાઈ પ્રજાપતિ થરા, મંજીભાઈ પ્રજાપતિ પાટણની ઉપસ્થિતિમાં આજરોજ તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસ રવિવારના રોજ સવારે કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી બાળાઓએ સ્વાગત ગીત દ્વારા મહેમાનોનું સ્વાગત બાદ શ્રી ગુમડા મસ્જિદ પ્રાથમિક શાળા પાટણના આચાર્ય હરજીભાઈ પ્રજાપતિએ શાબ્દિક શબ્દો દ્વારા સ્વાગત કરી સાલના દાતા સ્વર્ગીય મણિબેન છગનભાઈ પ્રજાપતિ પરિવાર અસાલડીના પ્રજાપતિ દિનેશભાઈ દલપતભાઈના હસ્તે પુષ્પગુચ્છ આપી, સાલ ઓઢાડી દાતાઓ તેમજ મહેમાનોનું સન્માન કર્યું હતું. પ્રજાપતિ મેસવા ઉમેદભાઈ વાસા, માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, પ્રજાપતિ સુમિતથી સાકરચંદ કાતરા ધોરણ નવ, પ્રજાપતિ જયકુમાર ભરતભાઈ એકલવા ધોરણ આઠ સહિત દરેક વિદ્યાર્થીઓએ સ્પીચ આપતા સભા મંડપ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો. ધોરણ એકથી બાર કોલેજ તેમજ વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર તથા પ્રાથમિક શિક્ષક, જુનિયર ક્લાર્ક સચિવાલય, એસસી પોસ્ટમેન, હેલ્થ વર્કર, મહિલા લોકરક્ષક, કંડક્ટર સહિત અનેક જગ્યાએ નવનિયુક્ત નોકરી મેળવનાર કર્મચારી સહિત ચારસો તેરથી વધુ તેજસ્વી તાલાઓને સમાજના વડીલોએ ઇનામ સહિત રોકડ રકમ આપી પ્રોત્સાહન કરેલ. ભોજન પ્રસાદ પ્રજાપતિ ઉર્મિલાબેન દિનેશભાઈ સાંકરા, મંડપ સૌના દાતા સ્વર્ગીય ગંગાબેન રમાભાઈ પ્રજાપતિ ભલાણા, જ્યારે આમંત્રણ પત્રિકાનો લાભ રમેશભાઈ એન પ્રજાપતિ પાટણે લીધો. ઉપસ્થિત આગેવાનોએ પ્રાસંગિક પ્રવચન કર્યું. સ્ટેજ સંચાલન ભરતભાઈ એકલવા, ભરતભાઈ ભલાણા, જ્યારે આભાર વિધિ પ્રજાપતિ સાકરચંદભાઈ શિવાભાઈ કાતરાવાળાએ કરી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.